નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
અણીયારી પ્રાથમિક શાળામાં વિશ્વ વન દિવસની ઉજવણી કરવામાં આવી. વિશ્વ વન દિવસ અંતર્ગત વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધે તે માટેથી વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. ઈસવીસન 1971માં મળેલી 13મી યુરોપિયન ફેડરેશન ઓફ એગ્રીકલ્ચરની સામાન્ય સભામાં 21 માર્ચના રોજ વિશ્વ વન દિવસ ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું હતું, જેનો ઉદ્દેશ્ય વન દ્વારા મળતા અગણિત લાભો, પેદાશો અને ઉપકારોને યાદ કરી તેનું ઋણ ચૂકવવાનો છે. વનને કઈ રીતે જાળવવા જોઈએ, તેને નુકસાન પહોંચાડ્યા વગર તેનું આયોજન અને વ્યવસ્થાપન કઈ રીતે કરવું જોઈએ, જેથી ભવિષ્યમાં અત્યાર સુધી મળતા ફાયદાઓ ભવિષ્યમાં પણ મેળવી શકાય તે અંગેની જાગૃતિ આ દિવસે ફેલાવવામાં આવે છે. ત્યારે અણીયારી પ્રાથમિક શાળામાં ક્ષેત્રીય વન વિભાગ તેમજ વન વિસ્તરણ વિભાગ લખતર દ્વારા નાયબ વન સંરક્ષક શ્રીના માર્ગદર્શન મુજબ વિશ્વ વન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. અણીયારી પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓને RFO BR Makwana, round forester Danbha Gohil દ્વારા માનવી સહિત પર્યાવરણ માટે વૃક્ષનું મહત્વ, વિશ્વ વન દિવસની ઉજવણીની ક્યાંથી શરૂઆત કરવામાં આવી, સાથે વિદ્યાર્થીઓ માટે વક્તૃત્વ સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. પ્રથમ નંબરે આવેલ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા ઇનામ અર્પણ કરવામાં આવ્યું હતું. ત્યારે વિદ્યાર્થીઓ સાથે સીધી પ્રશ્નોત્તરી કરી તેમની અંદર જ્ઞાન વધે તે માટે થઈ અને પણ કામગીરી કરવામાં આવી હતી.